Mahisagar જિલ્લામાં દિવેલાના પાકમાં ગ્રે મોલ્ડ નામનો રોગચાળો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. દિવેલામાં આવેલા ગ્રે મોલ્ડ રોગમાં ઝીંડવા ઉપર ફૂગ વળી જાય છે, ત્યારબાદ તે સંપૂર્ણ નાશ પામે છે. હાલ આ રોગનો નાશ કરવા જિલ્લા ખેતીવાડી વિભાગ તરફથી ડ્રોન મારફતે દવાનો છંટકાવ કરવામાં આવે છે. બીજી બાજુ સતત વાદળછાયા વાતાવરણના કારણે આ રોગ વધી રહ્યો છે. Mahisagar ના લુણાવાડા, વીરપુર અને બાલાસિનોર તાલુકામાં ખેડૂતોના દિવેલાના પાકમાં આ રોગ લાગુ પડ્યો છે. અગાઉ માવઠાના મારે ખેડૂતોને રડાવ્યા, બાદમાં વાદળછાયા વાતાવરણે ખેડૂતોના પાકને નષ્ટ કર્યો. હવે દિવેલામાં નવીન ગ્રે મોલ્ડ રોગ આવતા તાત ચિંતામાં મુકાયો છે. ડ્રોનથી દવા છંટકાવમાં 90% સહાય ખેતીવાડી વિભાગ આપે છે, તો ખેડૂતે 10% રકમ ચૂકવવાની રહે છે. હાલ તો સતત 3 દિવસથી ડ્રોનથી દવાનો છંટકાવ ચાલી રહ્યો છે, ત્યારે વાતાવરણ સ્વચ્છ બનતા જ રોગચાળો કંટ્રોલમાં આવે તેવી શક્યતા ખેતીવાડી વિભાગના નિષ્ણાંતોએ વ્યક્ત કરી છે.
દિવેલાની ખેતીની અંદર ફૂગનાશક રોગ છે, જે દિવેલાની માળ ઉપર લાગુ પડે છે અને એ 60થી 70% જેટલું નુકસાન થવા જઈ રહ્યું છે.
જે માળ બેસે છે એ જગ્યાએ જ એને ફૂગ લાગે છે અને તે આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો રૂ જેવું એનો ઝીંડવું થઈ જાય છે અને ખલાસ થઈ જાય છે અને એની ટોચ પછી લબડી જાય છે, એટલે દિવેલાની માળની જે લૂમ હોય છે એ લૂમ આખી ખલાસ થઈ જાય છે.
ખાસ કરીને આ સંજોગોમાં અમે કૃષિ યુનિવર્સિટી સાથે પણ સંપર્ક કરેલો અને તેમના દ્વારા જે રેકોમેન્ડેશન આપવામાં આવેલું છે કે આવી જ્યારે પણ પરિસ્થિતિ હોય ત્યારે ખેડૂતોએ પ્રોપેકોનાઝોલ 25% EC દવા છાંટવાની થાય છે. તો ડ્રોન મારફતે પણ ખેડૂતોને સ્પ્રે કરાવવામાં આવેલો છે.